વડોદરાના ડભોઈમાં શિક્ષકની બેદરકારીનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. શિનોર રોડ પર આવેલી નવી વસાહત 2ની પ્રાથમિક શાળામાં શિક્ષક બાળકોને ગુટખા અને ચા લેવા મોકલતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. બે વિદ્યાર્થી શાળાથી લગભગ 300 મીટર દૂર ગુટખા અને તમાકુ લેવા ગયા હતા. તે સમયે કોઈ જાગૃત નાગરિકે આ વિડીયો બનાવ્યો. સમગ્ર મામલે હવે શાળાના આચાર્ય પ્રવીણ કટારાએ જવાબદારી સ્વીકારી છે અને કહ્યું છે કે અમારી ભૂલ થઈ છે, હવે આવી ભૂલ નહીં થાય. ગામના વડીલ માટે ગુટખા લેવા મોકલ્યા હતા. તો હાલમાં હાથમાં છરો લઈને માર મારતા દેખાઈ રહેલો આ વ્યક્તિ, જેની ઓળખ થઈ ચૂકી હોવાની જાણકારી છે. રાજકોટની આ પહેલી ઘટના નથી કે જ્યાં આગળ લુખ્ખાઓ બેફામ ફરતા હોય. rajkot-શહેરમાં લુખ્ખાઓ બેફામ થઈને ફરતા હોવાની આવી અનેક ઘટનાઓ ભૂતકાળમાં પણ થઈ ચૂકી છે. કાયદા અને પરિસ્થિતિને લઈને, લો એન્ડ ઓર્ડરને લઈને આ પહેલા પણ સવાલો રાજકોટની અંદર ઉઠતા આવ્યા છે અને અત્યારે પણ ઉઠતા જોવા મળી રહ્યા છે. કારણ કે એકાદ બે લોકો હોય અથવા તો અંધારામાં થતી ઘટના હોય, કોઈ ન હોય અને થતી ઘટના હોય તો પણ હજી વિચાર્યા જેવું છે. આ તો આટલી બધી પબ્લિક હોવા છતાં, આટલા બધા લોકો હોવા છતાં જાહેરમાં આ રીતે છરા વડે હુમલો કરવામાં આવી રહ્યો છે અને ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં આ પ્રકારથી દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે પોલીસની સામે સવાલો ઊભા કરે છે. આ તરફ વડોદરાના ડભોઈમાં શિક્ષકની બેદરકારીનો ચોંકાવનારો કેસ જોવા મળ્યો છે. શિનોર રોડ પર આવેલી નવી વસાહતની બે પ્રાથમિક શાળામાં શિક્ષકોને ગુટકાને ચા લેવા મોકલતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. જે રીતના શિનોર રોડની ઘટના આપ જોઈ રહ્યા છો, તે સમયે કોઈ જાગૃત નાગરિકે આ વિડીયો બનાવ્યો. સમગ્ર મામલે હવે શાળાના આચાર્ય પ્રવીણ કટારાએ જવાબદારી સ્વીકારી છે અને કહ્યું છે કે અમારી ભૂલ થઈ છે, હવે આવી ભૂલ નહીં થાય. ગામના વડીલ માટે ગુટકા લેવા મોકલ્યા હોવાની પણ જાણકારી હતી.
આ ચા ને મિરાજ કોએ લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે શું લેવા મોકલ્યા તમને?
મિરાજ અને ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
આ સ્કૂલનું નામ શું છે બેટા? તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આ સરકારી સ્કૂલ છે ને?
હા.
વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
હા.
કઈ વસાહત?
વેરે વસાહતની સ્કૂલ ને?
હા. શિનોર રોડ 2.
સિનોર વસાહત 2 નંબર. એવું આજે એટલે જીતુભાઈ સાહેબે તમને આ મીરા તમાકુ ને ચા લેવા મોકલ્યા એવું ને?
બપોરનો ટાઈમ હતો એટલે ચા લેવા માટે બાળકોને ભૂલથી મોકલાઈ ગયા હતા અને વળી વડીલ આવ્યા હતા, તેમને પેલું ગુટખા ખાવાની હતી. આપણે
હા, તો સાહેબ, નાના બાળકો ગુટકાનું વ્યસન શીખે કે ના શીખે આની?
સાહેબ, એ અમારી ભૂલ તો છે જ, પણ હવે શું કરવું હવે, આ ચા હંગાતે પડીકી.
ચાલુ ચાલુ સ્કૂલે આપણે અહીંયા ગુટકા ખાવ છો?
છોકરાએ હા, કે જીતુભાઈ સાહેબ ખાય છે.
ના સાહેબ, નથી કહેતા અમે તો.
તો પછી બાળકો લેવા કેવી રીતે આવે ગુટકા?
બાળકો વડીલ આવ્યા હતા તે ગામના, તો પછી મંગાવી દીધી.
વડોદરા.